નમસ્કાર દોસ્તો, ફરી પાછું આવ્યું છે હવે સ્માર્ટ મીટરનું ગતકડું. હવે સ્માર્ટ મીટર આ લોકો જબરજસ્તી લગાવવાની પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છે. હવે જે લોકો ડરે છે, જે કંઈ સવાલો નથી કરી શકતા, કંઈ બોલી નથી શકતા, એમના ઘરે તો ચોક્કસથી આ સ્માર્ટ મીટર ફિટ થઈ જ જવાનું છે. એ ઊભો ઊભો જોતો રહેશે અને કંપનીવાળા આવીને મીટર ફિટ કરીને વયા જશે. ત્યાર પછી મસ્ત મોટું બિલ આવશે, ત્યાર પછી રોદણા રોશે કે એ આટલું મોટું બિલ આવ્યું. પણ જ્યારે મીટરવાળો લગાવવા આવશે ત્યારે એક પણ શબ્દ નહીં બોલે. એનું કારણ શું? ડર. ડર લાગે છે કે આ સરકાર કંઈક આપણી ઉપર એક્શન લેશે, આપણને ઉઠાવીને જેલમાં નાખી દેશે, આપણા ઘર ઉપર બુલડોઝર ફેરવી દેશે. આવા અનેક પ્રકારના ડરથી આ ગુજરાતની જનતા ડરી ગઈ છે. ત્યારે જે રીતે સ્માર્ટ મીટર લગાવવું એ ફરજિયાત નથી, એવી જ રીતે જ્યારે જ્યારે સ્માર્ટ મીટર તમારા ઘરે લગાવવા આવે ત્યારે જો તમે વિરોધ પ્રદર્શન કરશો શાંતિપૂર્ણ રીતે તો તમારું ચાલશે. બાકી જો તમે એમનામ ચૂપચાપ ઊભા રહ્યા એટલે સ્માર્ટ મીટર તમારા ઘરે ફિટ થઈ જશે. ત્યાર પછી જે કાંઈ મસ્ત મોટું બિલ આવશે એ તમારે ભરવાનું રહેશે. પરંતુ અમારા મિત્ર જે રીતે કમલેશભાઈ કોટેચા અવારનવાર સ્માર્ટ મીટરને લઈને ઘણી બધી જાણકારીઓ આપતા હોય છે અને ઘણી બધી વખત એમને તમે વિરોધ કરતા પણ જોયા હશે, ત્યારે આજે ફરી એક વખત કમલેશભાઈ કોટેચાએ જે રીતે સ્માર્ટ મીટર લગાવવા આવેલા હતા એમના વિરોધ પ્રદર્શનમાં શું કહ્યું છે, જરા વિડીયો લાંબો છે, સમય કાઢીને સાંભળજો, ખૂબ ઉપયોગી વિડીયો છે અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, એ પણ તમારી એક જવાબદારી બને છે જાગૃત નાગરિક તરીકે. આવો આપણે સાંભળીએ કમલેશભાઈ કોટેચા અને જે સ્માર્ટ મીટર લગાવવા આવેલા અધિકારીઓ, આ બંને વચ્ચે શું માથાકૂટ થઈ છે.
ભલે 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 ભલે.
આ તો સાહેબ બધા અને બધા જો બધા પબ્લિક એક થઈ ગયા છે. આ ભાઈ પોતે એક આ બે મેન કરતા હતા, બરોબર? અને પીજીવીસીએલ વાળાને મારે છે, બરોબર? હા, આ ભાઈ એક અને એક આ ભાઈ બીજા. હા, અને આ બીજા, આ ભાઈ બીજા, હા. બરોબર? હા હા હા, રેડી રેડી. હા હા, કે અમારું મીટર પાછું આપો તો
મને કહેવામાં આવ્યું હતું, તમે અત્યારે મારું ઘર આ રહ્યું, હા મારું જ ઘર છે, આ શેરી મારું જ ઘર છે, આ શેરી મારું જ ઘર છે. અમને કહેવામાં
સાહેબ, તમારી વ્યક્તિગત ફરિયાદ એવી છે કે તમે મીટર લગાવવા તમે પોતે રૂબરૂ ગયા છો અને તમે ત્યાં એવું કીધું છે કે સ્માર્ટ મીટર લગાવો નકર તમારો વીજ કનેક્શન,
અરે એવી વાત અરજી આપો.
એવું તમે કીધું છે?
આ લેખિત અરજી
એટલે સ્માર્ટ મીટર ન લગાવવું હોય તો તમને લેખિત અરજી આપવાની એમ? તો તમે પણ અમને સ્માર્ટ મીટર લગાવવું એની લેખિત અરજી આપો ને. તમે અમને અરજી આપો ને, તમારું જૂનું મીટર લઈ જવું છે ને અમારે તો સ્માર્ટ મીટર લગાવી દો, અરજી આપો ને. તમે એમને કેમ ગ્રાહકના ઘરે મીટર લગાવી દો? તમે જો અરજી માંગો તો અમે તમારા ગ્રાહક છીએ, તમે અમને અરજી આપો. આ વિરોધ જ છે, નથી જોતા.
તમે તો અમે ઉપર વાત કરશું.
અમારા જૂના મીટર અમારા છે.
હા, તે લેખિત અરજી આપી દેજો.
આ લેખિત અરજી જ આપી બધાય.
સાહેબ, લોકોને બબ્બે ત્રણ ત્રણ ગણા પૈસા થાય છે. ગરીબ માણસો છે, નાના માણસો છે, એમના તમે તમારામાં તાકાત હોય તો આ રહ્યા વીજ કેટલી ચોરી કરવા વાળા. હાલો, અહીંયા લગાડો વીજ મીટર, અહીંયા મારીને પાડી દે, ધોકા મારે તમને કાઢી.
હમણાં હમણાં ભાજપના પ્રવક્તાઓ ટીવી ડિબેટમાં વીજ કંપનીના પ્રવક્તાઓ એ રીતે સ્માર્ટ મીટરના ગુણગાન ગાય છે. હું ભાજપના તમામે તમામ લોકોને ચેલેન્જ મારું છું કે જો ખરેખર સ્માર્ટ મીટર સારું હોય તો ગુજરાતના તમામે તમામ ભાજપના હોદ્દેદારોને ત્યાં પહેલા સ્માર્ટ મીટર લગાડી દે અને પછી વીજ કંપનીના કર્મચારી કે જેઓ લોકોને ત્યાં સ્માર્ટ મીટર લગાડવા જાય છે ત્યારે તેઓ ગળામાં ખેસ નાખી લોકોને સ્માર્ટ મીટર નાખવા સમજાવે, એટલે ખબર પડી જશે કે લોકોમાં સ્માર્ટ મીટર સ્વીકાર્ય છે કે નહીં. ફરી વખત ગુજરાતના તમામે તમામ ભાજપના આગેવાનોને હું કહું છું કે પહેલા તમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવો, પછી ગુજરાતની ભોળી પ્રજાને ગુમરાહ કરજો, છેતરજો.
તો મેં કીધું એમ, જો તમે બોલશો નહીં તો તમારા ઘરે સ્માર્ટ મીટર ફિટ થઈ જશે. આ વાત 100% સત્ય છે. જો તમે વિરોધ કરશો તો કંઈક ને કંઈક સ્માર્ટ મીટર થોડા સમય માટે રોકાઈ જશે. પણ મને એવું અહીંયા દેખાય છે કે એક સમય એવો આવશે કે જબરજસ્તી કોઈ પણ સંજોગે ઘરે ઘરે સ્માર્ટ મીટરો લાગશે, કારણ કે 156 સીટ આપી છે તો એનું ફળ તો આપણને સ્વાભાવિક છે કે મળવું જ જોઈએ. વિરોધ પક્ષ રાખ્યો નથી તો એનું પણ આપણને ફળ મળવું જોઈએ. તો એ ફળ આવનારા દિવસોમાં કદાચ ઘર ઘર સુધી તમામ લોકોને પહોંચી જશે, મને એવો વિશ્વાસ છે. ખેર, જે હોય તે, આ વિડીયો બાબતે તમારું શું કહેવું છે અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો તમે લોકો દરેક મિત્રો સુધી શેર કરજો. જય હિન્દ.